વડોદરામાં સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટ દ્વારા દુષ્કર્મના ગુનામાં વધુ એક ચુકાદો આપવામાં આવ્યો છે. સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટે વડોદરા જિલ્લાના વાઘોડિયા પોલીસ મથકે છવ્વીસ બે બે હજાર ત્રેવીસના દિવસે નોંધાયેલી દુષ્કર્મની ફરિયાદના આરોપીને વીસ વર્ષ સખત કેદ અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો છે. વડોદરા જિલ્લાના વાઘોડિયા પોલીસ મથકે બે હજાર ત્રેવીસના રોજ સગીરા સાથે દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ હતી. આ ઘટનામાં ચૌદ વર્ષની ભોગ બનનાર કિશોરીને આરોપીએ ભોળવી ફોસલાવી વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. ત્યારે આ બનાવમાં ફરિયાદના આધારે પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો. આ બનાવમાં સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં કેસ ચાલી જતા દુષ્કર્મના આરોપી નસીબ રાઠોડિયાને કસૂરવાર ઠેરવી વીસ વર્ષની સખત કેદ તેમજ રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો છે. તે ઉપરાંત આરોપી દંડની રકમ કોર્ટમાં જમા કરાવે તો એ દંડની રકમ પીડિતાને ચૂકવવા આદેશ કર્યો છે અને ગુજરાત વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા ચાર લાખ પીડિતાને ચૂકવવા ભલામણ કરાઈ છે.
તારીખ છવ્વીસ બે ત્રેવીસના રોજ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદના બનાવમાં ચૌદ વર્ષ આઠ માસની સગીરાને આરોપી નસીબકુમાર કરશનભાઈ રાઠોડિયા, રહેવાસી જરોદનો પ્રેમજાળમાં ફસાવી તેણીને તેના મા બાપથીની જાણ બહાર ભગાડી જઈ પ્રેમજાળમાં ફસાવી, લલચાવી, પટાવી, ફોસલાવી અને અપહરણ કરીને લઈ ગયેલો. તે બનાવની ફરિયાદનો કેસ સાવલી વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ તેની તપાસ થતાં વાઘોડિયા પોલીસે આરોપી નસીબકુમાર કરશનભાઈ રાઠોડિયા વિરુદ્ધ મહેરબાન પોક્સો કોર્ટ સાવલીના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબની કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી તે કેસમાં આરોપી નસીબકુમાર કરશનભાઈ રાઠોડિયાને નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ દોષિત ઠેરવતા આરોપી નસીબકુમાર કરશનભાઈ રાઠોડિયા, રહેવાસી જરોદ નવીનગરીનાને પોક્સો તથા દુષ્કર્મના ગંભીર ગુનામાં વીસ વર્ષની સખત કેદ તથા રૂપિયા પચાસ હજારનો દંડ ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠના ગુનામાં ત્રણ વર્ષની સખત કેદ તથા ત્રણ હજારનો દંડ તેમજ ઇપિકો કલમ ત્રણસો છાસઠના ગુનામાં પાંચ વર્ષની સખત કેદ અને પાંચ હજારનો સખત દંડ ફટકારેલ છે. તેમજ આરોપી જે દંડની રકમ નામદાર અદાલતમાં જમા કરાવશે તે ભોગ બનનાર પીડિતાને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે. તેમજ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભોગ રૂપિયા ચાર લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ભોગ બનનાર પીડિતાને ચૂકવવા ભલામણ કરેલ છે.